ગત તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસના સાંજના અરસામાં અંજાર તાલુકાના વરસામેડી વિસ્તારમાં રોડ ઉપર અકસ્માતમાં એક યુવાન ઉંમર આશરે ત્રીસ વર્ષ ઈજાગ્રસ્ત થયો હતો. રાહદારીઓ દ્વારા એકસો આઠનો સંપર્ક કરીને યુવાનને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. રસ્તામાં યુવાને અર્ધબેભાન હાલતમાં પોતાનું નામ રાકેશ મેળા અને આદિપુરની ઓમ સોસાયટીમાં રહેતો હોવાનું જણાવ્યું હતું. યુવાનને સૌપ્રથમ આદિપુરની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર અર્થે પંદર તારીખે ભુજ રેફર કરવામાં આવ્યો હતો અને ભુજમાં હાલત બગડતા યુવાનને સોળ તારીખે અમદાવાદ રેફર કરવામાં આવ્યો. અમદાવાદમાં સારવાર દરમિયાન ગતરોજ અઢાર તારીખે યુવાન મૃત્યુ પામ્યો છે. વધુમાં પોલીસે જણાવ્યું કે તે યુવાનના જમણા હાથમાં અંગ્રેજીમાં આર એમ ત્રોફાવેલ છે. આ યુવાનને કોઈ ઓળખતા હોય અથવા તો આ યુવાનના વાલી વારસ અંગે જે કોઈને પણ જાણ હોય તેને અંજાર પોલીસ સ્ટેશનનો nine seven three seven eight seven eight zero two nine એટલે કે સત્તાણું સાડત્રીસ સત્યાસી એંસી ઓગણત્રીસ નંબરનો સંપર્ક સાધવા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.